વરસાદને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં એનડીઆરએફની ચૌદ ટીમો તૈનાત કરવામાં આવી છે. સુરતમાં રવિવાર બપોર પછીથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતનું સૌથી મોટું બીજા નંબરનું શહેર ખાડીપુરે બાનમાં લીધું છે. ગઈકાલથી ખાડીપુરથી સ્થિતિ વણસી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં લોકોના રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. રસુલાબાદમાં લોકોને સાથે આવા રેસ્ક્યુ ટીમે અપીલ કરી છે. રેસ્ક્યુ ટીમ લાઉડ સ્પીકરથી અપીલ કરતા કહી રહી છે કે કિસી કો આના હૈ, પાની કા સ્તર ઓર બઢ સકતા હૈ, આપકો સુરક્ષિત જગહ લે જા રહે હૈ. દસ જેટલા પરિવારોના સવારે પાંચ વાગે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા હતા. મીઠી ખાડીમાં નવ મીટરની સપાટીએ પાણી પહોંચી ગયું છે. જો કે ભયજનક સપાટીથી અડધો મીટર દૂર છે. આથી લિંબાયત વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જો કે ખાડીમાં કાંકરામાં કહી શકાય કે નવ ઇંચ જેટલો વરસાદ પહોંચ્યો છે. ભેદવાડામાં સાત ઇંચ, મીઠીમાં નવ ઇંચ, ભાઠેનામાં આઠ ઇંચ અને સીમાડામાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જ્યારે ગુજરાતમાં એનડીઆરએફની ચૌદ ટીમો તૈનાત કરવામાં આવી છે, જેમાં નર્મદા જિલ્લામાં એક ટીમ, કચ્છમાં એક ટીમ, વલસાડ જિલ્લામાં એક ટીમ તૈનાત કરાઈ છે. દ્વારિકામાં બે ટીમ તૈનાત કરાઈ છે, કારણ કે દ્વારિકામાં પાંચ દિવસમાં પચાસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. સમગ્ર કૃષ્ણની નગરી જે છે તે પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે. જ્યારે જૂનાગઢમાં એક ટીમ તૈનાત કરાઈ છે. ભાવનગર, અમરેલીમાં પણ એક એક ટીમને તૈનાત કરવામાં આવી છે. સુરત, ગીર સોમનાથ, પોરબંદર અને વડોદરામાં પણ એક એક ટીમ. જ્યારે વડોદરાની વાત કરીએ તો ત્યાં ત્રણ ટીમ તૈનાત કરવામાં આવી છે. જોકે વરસાદી સ્થિતિમાં શહેર જિલ્લાના સૌ નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા તથા કોઈપણ આપાતકાલીન પરિસ્થિતિ ઉદ્ભવે તો આપેલા નંબર પર કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા માટે જણાવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા તમામ ઝોનના અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સિંગ મારફતે વરસાદની પરિસ્થિતિનો રિવ્યૂ લઈને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. જોકે તમામ જગ્યાએ હાલ મેઘાએ મહેર કહી શકાય કે કહેર, તે પણ વિચારવા જેવું છે. મજુરા અને વેસુની ફાયરની ટીમ દ્વારા ભટારના રસુલાબાદ આઝાદનગરમાં ચોત્રીસ નાના નાના છોકરા અને નાની નાની બાળકીઓ તથા અઠ્યાવીસ જેટલી મહિલાઓ અને વૃદ્ધોને પાણીમાંથી સહી સલામત બહાર કાઢવામાં આવ્યા છે.
સુરત ખાડીમાં પૂરગ્રસ્ત જોવા મળી રહ્યું છે. આવી સ્થિતિમાં ડુમસ દરિયાકાંઠાના વિડીયો સામે આવી રહ્યા છે. ભારે વરસાદ વચ્ચે પણ લોકો દરિયા પર પહોંચ્યા હતા. હાઈટાઈટ વચ્ચે કેટલાક દરિયામાં નાહવા પડેલા જોવા મળ્યા છે. જોકે પોલીસ અને તંત્રની વારંવાર અપીલ કરવા છતાં લોકોની બેદરકારી સામે આવી રહી છે. જોકે સુરત જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ થંભવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાતા માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના ગામને ગામને જોડતા એકસો બત્રીસ જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે તકેદારીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યા છે. સતત બે દિવસથી રસુલાબાદ વિસ્તારનો વરસાદી માહોલ જે નજરે પડી રહ્યો છે, લોકો પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. જો કે ફાયર વિભાગ દ્વારા દિલ ધડક રેસ્ક્યુ પણ હાથ ધરવામાં આવ્યું છે. સોસાયટીઓમાં પાણી ભરાતા બાળકો ફસાઈ ગયા હતા. ફાયર વિભાગ દ્વારા દોરડા વડે ઘર સુધી પહોંચીને બાળકોને સેફ્ટી ટાયરના માધ્યમથી સુરક્ષિત બહાર કાઢવામાં આવેલા છે. આશરે પાંચ ફૂટ પાણીમાં ફસાયેલા બાળકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. લિંબાયતના કમરુનગરમાં નાના બાળકો સાથે ફસાયેલા પરિવારને બોટ દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. કામરેજમાં પણ ભારે વરસાદને કારણે થઈ રહેલી હાલાકીને ધ્યાનમાં રાખી શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાએ અધિકારીઓ સાથે તાત્કાલિક બેઠક યોજી હતી અને તમામને સૂચનો પણ કરવામાં આવ્યા છે. જોકે હાલ તો સુરતમાં સમગ્ર વિસ્તાર પૂરગ્રસ્ત બનેલો જોવા મળી રહ્યો છે. પાંચ ફૂટ પાણીમાં બાળકો ફસાયા હતા અને ફાયર વિભાગે રેસ્ક્યુ કર્યું હતું, જ્યારે ફૂડ પેકેટનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. ભરૂચના ત્રણ ડેમના પૂરમાં માંગરોળના બે ગામના બસો પાસઠ લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતને વરસાદ ગમરોળી રહ્યો છે. ચોતરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે
ચાલુ છે, બોલ.
અને હાલ વરસાદે તાંડવ સર્જ્યું છે. મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં. જ્યારે દ્વારિકાની વાત કરીએ તો દ્વારિકામાં પાંચ દિવસમાં પચાસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સમગ્ર કૃષ્ણનગરી ચોતરફથી પાણીમાં સમાયેલી જોવા મળી રહી છે. લોકો ઘર વિહોણા બન્યા છે, ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. ચોતરફ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે.
ત્યારે મોટાભાગના લોકોને ફાયર અને મેડિકલ ટીમોએ એલર્ટ રહેવા માટે સૂચના કર્યું છે. જો કે ફૂડ પેકેટનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. આઝાદનગર, રસુલાબાદ વિસ્તારમાં લોકોને સ્વૈચ્છિક સ્થળાંતર કરવા માટે મજબૂર પડ્યા છે, મજબૂર થઈ રહ્યા છે, કારણ કે લોકોને સ્થળાંતર કરવા સિવાય કોઈ બીજો રસ્તો જ નથી. લોકોના ઘર પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. જોકે શહેરના રોડ રસ્તા પર પણ પાણી ભરાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાતા જોવા મળી રહ્યા છે. પોલીસ દ્વારા ટ્રાફિકનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. લોકોને કામ વગર બહાર નહીં નીકળવા માટે પોલીસ કમિશનરે અપીલ પણ કરી છે. જોકે સુરતના ખટોદરા વિસ્તારમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને તે વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. પીઆઈ સહિતના સ્ટાફે લોકોને સલામત સ્થળે ખસેડ્યા હતા. સતત વરસતા વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જોકે મેઘરાજાએ દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતને પણ પોતાના ભરડામાં લીધું છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં પણ વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે.